આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં વિશ્વ સાયકલ દિવસે સ્થાનિક યુવાનો દ્વારા સાયકલિંગ અભિયાનની ઉજવણી કરાઈ છે. કોરોના કાળમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થયેલા ધાંગધ્રાની યુવા બ્રિગેડ એક વર્ષથી રોજ ત્રીસ કિલોમીટર સાયકલિંગ કરે છે. ધાંગધ્રા સાયકલિંગ ગ્રુપે અત્યાર સુધી ત્રણ લાખ છત્રીસ હજાર કિલોમીટર સાયકલિંગ કર્યું છે. ગ્રુપમાં દસથી સાહીઠ વર્ષની વયના એંસી સભ્યો છે. આ અભિયાન સ્વસ્થ જીવન અને પર્યાવરણ જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે છે.
અમારા ગ્રુપના અત્યાર સુધીના લગભગ ત્રણ લાખ ને છત્રીસ હજાર કિલોમીટર પૂરા કરેલ છે. મારા પોતાના હું કહું તો બાર હજારથી વધારે કિલોમીટર મેં કરેલા છે. સાયકલિંગમાં મેઇન વસ્તુ તો મારે એ કહેવું છે કે તમે જોઈન્ટ એકવાર થયા, તમે એક લાઈફમાં પંક્ચ્યુઅલ થઈ જાઓ છો. એક તો સવાર પાંચ વાગે ઉઠવાનું, બધા મિત્રો સાથે સોશિયલાઇઝ થઈ શકો છો તમે, અને સાયકલિંગના લીધે તમે માનસિક રીતે એકદમ કોન્ફિડન્સ લાઈફ જીવી શકો છો. કોઈ પણ ટાર્ગેટ તમારી લાઈફમાં હોય, તમે ઇઝીલી ફેસ કરી શકો છો. તો સાયકલિંગમાં જોઈન્ટ થવાથી મેં તો મારી જાતને બહુ સારા એવા એક્સપિરિયન્સ કરેલા છે. તો બધાને એ જ સંદેશ દેવો કે સાયકલિંગમાં તમે જોઈન્ટ થાઓ.